નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, વાત આપણા દેશની હોય અથવા દુનિયાની, જે કોઈ ભણેલો ગણેલો ડાહ્યો સમજદાર અને બુદ્ધિશાળી વર્ગ છે, જેની પાસે અખૂટ સંપત્તિ છે, ધનવાનોની યાદી જેના નામથી શરૂ થાય છે અને જેના નામથી પૂરી થાય છે, પાવર પણ જેમની પાસે પ્રચંડ હોય છે, જેના ઈશારે સરકારો બનતી હોય છે અને સરકારો ચાલતી હોય છે, આવા તમામ સફળ, પાવરફુલ અને પ્રભાવશાળી વ્યક્તિઓમાં એક જ ચીજ સમાન અને કોમન કઈ હોય છે? એકદમ સીધો સાદો અને સિમ્પલ આન્સર છે અને તે આન્સર છે સ્ટોક માર્કેટ, શેર બજાર. હવે આપ કહેશો કે આમાં સ્ટોક માર્કેટ ક્યાંથી આવ્યું? તો હું આપને લેટેસ્ટ ઉદાહરણથી સમજાવું કે માર્ક ઝકરબર્ગ હોય કે વોરેન બફેટ હોય, એમેઝોનના જેફ બેઝોસ હોય કે ટેસ્લાના ઇલોન મસ્ક હોય, આપણો બજાજ પરિવાર હોય કે ગોદરેજ હોય, કિર્લોસ્કર હોય કે મહિન્દ્રા હોય, બિરલા હોય કે હિન્દુજા હોય, અદાણી હોય કે અંબાણી હોય, આ દરેકે દરેક અતિ ધનવાન અને પાવરફુલ વ્યક્તિઓ છે અને પાછા દરેકે દરેક સીધે સીધા સ્ટોક માર્કેટ સાથે જોડાયેલા અને ઇન્વોલ્વ છે. કરોડો અબજો રૂપિયાના લોંગ ટર્મ ઇન્વેસ્ટ કરીને આ લોકો બેઠા છે. અને પાછી આ યાદી તો ઘણી લાંબી અને મોટી છે. જેવી રીતે તેઓની સંપત્તિ અમાપ છે, તેવી જ રીતે આ યાદી પણ અમાપ છે. તો સજ્જનો, આટલી સ્પષ્ટતા કર્યા પછી એક વાત તો ચોક્કસ રીતે સાબિત થઈ જ જાય છે કે સમાજનો એક વર્ગ કે જે સ્ટોક માર્કેટને વખોડે અને વગોવે છે, તેઓ ખરેખર સ્ટોક માર્કેટને જાણતા જ નથી અથવા તો તેઓનું ચાલાકીપૂર્વકનું એક ષડયંત્ર હોય છે કે લોકોને માર્કેટથી દૂર રાખવા કઈ રીતે અને ઇન્વેસ્ટ નહીં કરવા દેવાનું, તોડી મરોડીને ઉદાહરણો પણ આપે આવા નવરા નખોદિયા લોકો. બાકી તો જ્યાં રિસ્ક છે ત્યાં રિવોર્ડ છે, તો રિવોર્ડ હોય ત્યાં રિસ્ક તો હોય જ. તેમ છતાં માત્ર રિસ્ક છે અને રિવોર્ડ છે જ નહીં તેવું તો નથી જ, રિવોર્ડ પણ છે જ. બાકી તો જેઓને ફિક્સ અને સેફ રિટર્ન મેળવવું છે તેઓ માટે તો બેંક એફડી અથવા ઇન્સ્યોરન્સ વગેરે છે જ. પરંતુ જેઓને કંઈક એક્સ્ટ્રા મેળવવું છે, કંઈક સાબિત કરવું છે, તેવા રોકાણ કરવામાં પોતાનું મગજ કસીને કંઈક વધારે મેળવે છે. આજે તારીખ 24 મે 2025. આજથી રાઈટ એક વર્ષ પહેલા, એટલે કે તારીખ 24 મે 2024, આ દિવસે કોઈ વ્યક્તિ સેફ અને સલામત રોકાણ સમજી આપણા દેશની પ્રાઇવેટ સેક્ટરની એક દિગ્ગજ બેંક, જેનું નામ છે આઈસીઆઈસીઆઈ બેંક, આ બેંકમાં જઈ અને એફડી કરાવે એક વર્ષની, તો બેંક તેને 6, 6.5 કે 7% મેક્સિમમ વળતર આપે એક વર્ષનું.
બરાબર છે? હવે બીજા એક અન્ય રોકાણકાર કે જેઓ અભ્યાસુ છે અને ગણતરીપૂર્વકનું જોખમ લેવાની જેની તૈયારી છે, તેઓ આ જ આઈસીઆઈસીઆઈ બેંકના શેરમાં તે દિવસે, એટલે કે તારીખ 24 મે 2024ના દિવસે ઇન્વેસ્ટ કરે તો આજથી એક વર્ષ પહેલા આ સ્ટોકનો ભાવ હતો 1131 રૂપિયા અને આજે રાઈટ એક વર્ષ પછી સ્ટોકનો ભાવ છે 1450 રૂપિયા. એક વર્ષનું રિટર્ન મળ્યું 28%. એક જ વર્ષ સેમ ડેટ, એકમાં મળે છે 6, 6.5% અને એકમાં 28%. બસ આ તફાવત છે અને તમામ વિગત પાછી ગૂગલ ઉપર ઉપલબ્ધ હશે, આપ ચેક પણ કરી શકો છો. દોસ્તો, આટલી વાતો કર્યા પછી હવે આપણે આપણી ચર્ચામાં આગળ વધીએ તો આજની ચર્ચાની સૌથી પહેલી કંપની છે Credo brands marketing limited. મુક્તિ બ્રાન્ડના નામથી ઓળખાતી આ કંપની ફેશનેબલ બ્રાન્ડેડ કપડાનો વ્યવસાય કરે છે. માર્ચ 2025 ક્વાર્ટરનું રિઝલ્ટ આવ્યું એટલે સ્ટોકમાં 20%ની અપર સર્કિટ લાગી ગઈ. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 133 કરોડ હતું તે ત્યાંથી વધીને 153 કરોડ થયો છે. નેટ પ્રોફિટ 7 કરોડથી વધી 14 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 26% છે. સેલ્સ ગ્રોથ છે હજાર 3 વર્ષનો 22% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 237 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 397 કરોડ છે. માર્કેટ કેપ 1135 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. પી રેશિયો 16 છે. આરઓસી 18.90% છે. આરઓઈ 18.20% છે. ડિવિડન્ડ yield 0.29% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 55% છે. એફઆઈઆઈ 0.26% છે. ડીઆઈઆઈ 4.42% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 40.26% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Hpl Electric and Power Limited. છેલ્લા 40 વર્ષથી આ કંપની કામકાજ કરે છે. વિદ્યુત પાવર ઉપકરણનું નિર્માણ કરતી આ company meter, modular switch, switch gear, LED light, તાર, કેબલ વગેરે બનાવતી આ એક બ્રાન્ડ છે. 42થી વધારે દેશોમાં નિકાસ કરે છે આ કંપની. ફંડામેન્ટલને જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 424 કરોડ હતું તે ત્યાંથી વધીને 493 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 17 કરોડથી વધી 37 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 129% છે. સેલ્સ ગ્રોથ છે હજાર 3 વર્ષનો 19% છે. સ્ટોક પ્રાઇસ છે હજાર 3 વર્ષનો 112% છે અને 5 વર્ષનો 87% છે, 87% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 729 કરોડ છે.
તો સામે રિઝર્વ કંપની પાસે 851 કરોડ છે. માર્કેટ કેપ 3527 કરોડ છે. આ એક સ્મોલ કેપ કંપની છે. પી રેશિયો 37 છે. આરઓસી 14% છે. આરઓઈ 10.80% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 72.66% છે. એફઆઈઆઈ 0.31% છે. ડીઆઈઆઈ 0.26% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 26.77% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. દોસ્તો, કંપની તથા ફંડામેન્ટલના આજ સુધીના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુ કરી હોવાથી ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ શ્રીને એક વિનંતી કરું છું. તો આ સાથે આજની ચર્ચા પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.